D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના કાયાવરોહણ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના પૂર્ણાહુતિના દિવસે રથનું આગમન થતાં ધારાસભ્ય તેમજ સાંસદ સભ્યના હસ્તે રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના સંકલ્પથી ભારત સરકાર દ્વારા છેવાડાના માનવી સુધી પ્રજાલક્ષી કલ્યાણકારી યોજનાઓ પહોંચાડવા અને જાગૃતિ લાવવાના લક્ષ્ય સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી, જેની પૂર્ણાહુતિ દિવસે ડભોઈ તાલુકાના કાયાવરોહણ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું આગમન થતાં ડભોઈ મત વિસ્તારના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા તેમજ છોટાઉદેપુર મત વિસ્તારના સાંસદ સભ્ય ગીતાબેન રાઠવાએ અને ભાજપના આગેવાનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ વિકસિત ભારત રથથી ડભોઈ તાલુકાની કુલ ત્યાસી ગ્રામ પંચાયતો અને એકસો અઢાર ગામોના અંદાજિત વીસ હજાર લોકોએ વિવિધ સરકારી યોજનાઓનો તેમજ એંશી હજાર લોકોએ સરકારી સેવાઓનો લાભ પ્રાપ્ત કર્યો છે. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, છોટાઉદેપુર સાંસદ ગીતાબેન રાઠવા, મામલતદાર ડીવી ગામિત, તાલુકા વિકાસ અધિકારી તેજલબેન રાણા, વડોદરા જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, ડભોઈ તાલુકા પંચાયત પ્રમુખ રાજેન્દ્ર તડવી, કાયાવરોહણ સરપંચ, ડેપ્યુટી સરપંચ અને ડભોઈ તાલુકા યુવા મોરચા પ્રમુખ નીરવ પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય દીપ્તિબેન પટેલ, માજી તાલુકા પંચાયત પ્રમુખ લોપાબેન પટેલ, ડભોઈ તાલુકા પ્રમુખ દિનેશભાઈ પટેલ, માજી તાલુકા પંચાયત સદસ્ય ભાવેશભાઈ પટેલ સહિત જિલ્લા અને તાલુકા પંચાયત સભ્યો, ડભોઈ વહીવટી તંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
રહેજો, મજા આવશે. અત્રે ઉપસ્થિત છે ત્યારે તેમનું પણ આપણે જોરદાર તાલીઓ અને પુષ્પગુચ્છ દ્વારા, અત્રે ઉપસ્થિત છે ત્યારે તેમનું પણ આપણે જોરદાર તાલીઓ અને પુષ્પગુચ્છ દ્વારા, ત્યારે આપણે જોરદાર તાલીઓથી એમને વધાવી લઈએ.
આયુષ્યમાન કાર્ડ માટે બહેનો અને જે અત્રેથી નામ બોલવામાં આવે તે ઉપસ્થિત. મનીષાબેન અને તડવી સુમિત્રાબેન. ત્યારબાદ ડભોઈ તાલુકાના મિત્રો સાહેબે પણ અરવિંદભાઈ વસાવા, રવિન્દ્રભાઈ મોહનભાઈ પટેલ, પરેશાબેન અને સાકાર કરીશું. ગુલામીની માનસિકતાને ભારતને બે હજાર ચોવીસ સુધી, ભારતને બે હજાર સુડતાલીસ સુધી આત્મનિર્ભર દેશની રક્ષા કરનારનું સન્માન કરીશું. નાગરિક ભારતનો નાગરિક હોવાનું.
યાત્રા આજે ડભોઈના કાયાવરોહણ ગામે એની પૂર્ણાહુતિ રાખવામાં આવી છે. ત્રીસ નવેમ્બરથી શરૂ કરીને આજ દિન સુધી લગભગ તેતાલીસ દિવસ સુધી આ યાત્રા ડભોઈ તાલુકાના ગામે ગામ ફરી છે. ત્યાંસી ગ્રામ પંચાયતો અને એકસો અઢાર જેટલા ગામોમાં આ યાત્રાનો પ્રવાસ થયો છે. યાત્રા દ્વારા સરકારની, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર દ્વારા જે જે યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે એનો છેક છેવાડાના ગામ સુધી ને છેવાડાના માનવી સુધી લાભ મળે એવો ઉદ્દેશ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો રહ્યો છે અને એમના દ્વારા જ અને એમની પ્રેરણાથી આ યાત્રા સમગ્ર દેશમાં શરૂ કરવામાં આવી. છવ્વીસ જાન્યુઆરી ચાલવાની છે, પણ ડભોઈ ખાતે આજે આની પૂર્ણાહુતિ કાયાવરોહણ ખાતે કરવામાં આવી છે, કારણ કે તમામ પંચાયતો અને તમામ ગામોમાં યાત્રા નો લાભ મળ્યો છે અને પૂર્ણતા રાણે છે. આ યાત્રાના તેતાલીસ દિવસ દરમિયાન આ તાલુકાના લોકોને ખૂબ જ મોટા પ્રમાણમાં યોજનાઓનો લાભ મળ્યો છે, જેમાં પીએમ કિસાન યોજના, જેના અંતર્ગત વર્ષે છ હજાર રૂપિયા કિસાનોને ના ખાતામાં મળે છે. સત્તાવીસ હજાર પાંચસો ને ઓગણસિત્તેર ખેડૂતોને લગભગ સોળ કરોડ ચોપન લાખ રૂપિયા દર વર્ષે એમના ખાતામાં ડભોઈ તાલુકાના ખેડૂતોને મળે છે. આજે આયુષ્યમાન કાર્ડ એક લાખ બાણું હજાર, એનએફએસ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા એંસી કરોડ લોકોને મફત અનાજની જે યોજના છે એ હેઠળ એક લાખ ઓગણીસ હજાર નવસો ચુમ્મોતેર જણને આ લાભ મળે છે. સાથે જ ઉજ્જવલા યોજનાનો લાભ સત્તર હજાર એકસો ચોસઠ જણને, એટલે ગેસના બોટલો આપવામાં આવ્યા છે. ટ્રેક્ટરો લગભગ બસો ત્રેપન જણને મળ્યા છે, એંસી ટ્રેક્ટર મંજૂર થયા છે. આમ કરીને આ તાલુકામાં ત્રણસો ને તેત્રીસ ટ્રેક્ટરોનો લાભ ખેડૂતોને મળ્યો છે અને એક કરોડ વીસ લાખની કિંમતના ટ્રેક્ટરો અત્યાર સુધીમાં આપવામાં આવ્યો છે. નર્મદામાં જે પૂર આવ્યું ને તે વખતે જે નુકસાન થયું તેમાં પણ એક કરોડ પાંચ લાખ જેટલું ચૂકવણું સરકાર તરફથી કાંઠા વિસ્તારના જે ગામો છે, જેમને ખેતીમાં નુકસાન થયું, એ લોકોને આપવામાં આવ્યું છે. એટલે આ યાત્રા દરમિયાન ખૂબ જ સુંદર લાભ તાલુકાના નાગરિકોને મળ્યો છે. યાત્રા દરમિયાન તેતાલીસ દિવસમાં સરકારી કર્મચારીઓ, અધિકારીઓએ જાહેર રજા હોય, રવિવારની રજા હોય, એટલે કે સરકારી રજા હોય, તેનો પણ લાભ લીધો નથી અને યાત્રાની જોડે જોડાયેલા રહ્યા છે. હું આપના મારફતે તમામને પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, નાયબ મામલતદાર, તલાટીઓ, ગ્રામ સેવકો તમામને અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું કે એમના કારણે જ આ સંકલ્પ યાત્રા સફળ થઈ છે. આ સંકલ્પ યાત્રાની સાથે સાથે કોઈ તકલીફ ના પડે એટલે અધિકારીઓ સાથે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્યો હોય, સાંસદ હોય, જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયતના સભ્યો, ગામના સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો તમામ પણ દરેક ઠેકાણે ઉપસ્થિત રહ્યા છે અને આ યોજનાઓનો લાભ લોકો સુધી પહોંચાડ્યો છે. ત્યારે જે ભાજપનું સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ, એ સાર્થક થયું છે. સાથે સાથે જ આપના મારફત બાવીસ જાન્યુઆરીએ ભગવાન રામ મંદિરમાં બિરાજમાન થવાના છે, ત્યારે ડભોઈ તાલુકાના તમામ નાગરિકોને વિનંતી કરું છે કે બાવીસ જાન્યુઆરીએ ભગવાન રામ એમના મંદિરમાં બિરાજે ત્યારે આપણે માટે ખરી દિવાળી છે. તમામ નાગરિકો પોતપોતાના ધર્મસ્થાનો ઉપર લાઇટિંગ કરે, ઘરે ઘરે દીવા પ્રગટાવે અને ભગવાન રામને સ્તુતિ કરીને, હનુમાન ચાલીસા કરીને, સુંદરકાંડ કરીને એ દિવસ ઉજવીએ. ચૌદ વર્ષના વનવાસ પછી જ્યારે ભગવાન અયોધ્યામાં પધાર્યા હતા તે દિવસથી આપણે દિવાળી ઉજવતા આવ્યા છે. ત્યારે આ તો ચારસો સત્તાણું વર્ષના વનવાસ પછી ભગવાન રામ પોતાના મંદિરમાં બિરાજશે. આ દિવસનું અનેક ગણું મહત્ત્વ છે. ત્યારે એને આપણે એ જ રીતે ઉજવીએ કે જેથી સમગ્ર દેશમાં એક નોંધ લેવાય કે ડભોઈ એટલે દર્ભાવતી, કે રામલલ્લાનો જ્યારે એમનો પ્રતિષ્ઠા થઈ છે એ ખૂબ સુંદર રીતે ઉજવી છે. એવી આપના મારફત તમામ નાગરિકોને અપીલ કરું છું. ભારત માતા કી જય, વંદના, જય શ્રી રામ.